વાઘુજી, હમણાં હું શું કઉ છું કે જે મોઢામાં રહ્યા ને બધા એને ભય પડતા થાય ને તો તમારે વેણવા પડશે.
હા. હા. હા, પછી હવે પોપટ લુખવાડ લુખવાડ ના કરજે કે એકી થાપે હમણાં દોત પાડી નાખ્યો ને તો હમણાં આખી જિંદગી પછી રવૈયાના હાટે હમણાં ગોઠિયા ખાય હમણાં.
પણ એ પહેલી વાત તો એ કે તમારી અહીંયા જઈ શાકભાજી ડાયરેક્ટ વેણાય જ નહીં.
એટલે એના માટે વાઘુજી મોણો થવું પડે, મોણો થવું પડે.
હા.
એમ નહીં, મારે પ્રાણીમાં કદાચ ગણતરી થતી હોય તો હું ચિયું પ્રાણી છું એ રીતું મને કહી દે હેડ.
ના વાઘુજી, હરીભાઈ આપણને કદી ના ના પાડે એ તો વિશ્વાસ હો ભાઈ.
આપણી વાત અલગ છે ભાઈ આખી.
હા.
એને આખા ગામને ના પાડે પણ મને ના ના પાડે.
એવું છે એમ?
હા.
હારું હેડો. હવે આ રવૈયા ઉપર મારે હવે શરત લગાવી છે હેડો. હા હા, શરત લગાવી છે કે રવૈયા નહીં, ગમે તે શાકભાજી એના ખેતરમાંથી લઈને આવે એને 100 રૂપિયા હાલ રોકડા આલું હું.
મારા ઓળશા ભૂપતજી, તમે ભલે શાકભાજી લીધા વગર આયા, પણ ખરેખર મારો ભગવાન બહુ મહાન છે. જેમ કે હરિયોન હું બહુ હારા પડોશી હ અને એને મારા વ્યવહાર હારો હ. આ શરત તો જીત્યો અને 100 રૂપિયા જીત્યો. વાહ ભાઈ વાહ, ખરેખર હરિભાઈ તમારો ભગવાન બહુ મહાન છે હો.
હા, એ તો હાસુ.
હરિભાઈ, તમારા જેટલા વખોણ કરું ને એટલા ઓછો પડ્યા જ.
હા, એ હાસુ.
હરિભાઈ, તમારી ખેતી એટલે ગોમમાં 1 નંબર અને તમારી મજૂરી 1 નંબર.
હા, એ હાસુ. એ હાસુ.
અને હરિભાઈ, મારે તો તમારે વધારે નહીં કેવું, ખાલી એક જ વાત કેવી છે કે તમે આવીને આવી મજૂરી કરતા રહેજો, ખરેખર તમારો સમય બદલાતે વાર નહીં લાગે.
હા, કો. એ હાસુ.
હાલ તમે 5 વીઘા જમીન વાવો, 5માંથી 10 થાય, 10માંથી 50 થાય.
ઓવે હાસુ. હાસુ.
અને હરિભાઈ, તમારો સમય ખરેખર હા હા જો સમય દેખાય મને તમારો.
હાસુ.
હરિભાઈ, તમને એક વાત કહું?
હા હા કો.
અલ્યા હરિભાઈ, તમે શાકભાજી વાવી હે?
હા, ઓવે રવૈયા, મરસા, ફુલેવર, બટાકા, ટોમેટા બધું આવ્યું છે.
હું વાયું હે? વાહ ભાઈ વાહ હરિભાઈ, ખરેખર તમને માની ગયો.
હા, એમ
આપણા ગામમાં કોઈનાથી ના થાય એવું તમે કર્યું.
ઈ હાસુ.
હરિભાઈ, આ બટાકા ચોકન થઈ આપણા ગામમાં ના થાય, બનાસકાંઠામાં થાય.
હા, ચોકન ઈ હાસુ.
હરિભાઈ, હવે તમને એક વાત કહું, ખરેખર મારો ભગવાન બહુ મહાન છે.
હા હા,
જેમ કે તમે મારા પડોશી હો.
ઈ હાસુ.
કાલ રાતે તમારે ઘેર રેગણા શાક હતું ખબર હે?
ઓવે
એટલે મારી ડોશી આવી હતી તમારે ઘેર શાક લેવા, પણ તમે નતું આલ્યું.
ઓવે ઓવે ઓવે.
એટલે તમારી ડોશીએ કીધું ખબર હે કે શાક તો આજ ઓછું એટલે નહીં આલું, પણ તમે ખેતરમાંથી રવૈયા લેતા આવજો.
હા, આર્યું હાવ કે ખોટું?
ના હરીભાઈ, સાચું બોલું ભલા આદમી યાર.
આર્યું હાવ કે ખોટું?
હરીભાઈ, મારા ગળાની શોગન, મારી ડોશી મને મિલ્યો કે તમે હરીભાઈના ખેતરમાંથી રેગડા લેતા આવો.
વાપરો મારી વાત.
હા,
હવે તમારા ડોશીને ઘેર જઈને એમ કહેજો કે હરીભાઈએ શાકભાજી હાલવાની ના પાડી છે.
જો
હરીભાઈ ખોટું ના બોલો તમે.
હું હાસુ કઉ છું,
લા ભલા આદમી મજાક ના કરો કે લાવ હેડો હવે.
મન મજાક કરવાની ટેવ જ નહીં. જે હા,
હરીભાઈ થોડા રેગડા આલો ખાલી બસ.
એક કે નહીં, હા એક નહીં આલું, એક
મરચા આલો,
અરે એક મરસું નહીં આલું.
ફુલેવર આલો.
અલ્યા હેડકી હેડ હતી, કઈની વાત ના પાડું, ખબર નહીં પડતી.
ચમ હરીભાઈ આટલું બધું?
અલ્યા માગતે શરમ નહીં આવતી લ્યા.
પણ એમાં હની શરમ.
અલ્યા શિખર અરે ચાલી મારા વર્ષે મહેનત કરી કરી ખાય ખેગર. અલ્યા જ ના ને કઈ
હરીભાઈ થોડી તો આબરૂ રાખો મારી.
રત્ની ભારે આબરૂ તારી નહીં રાખું, અહીંથી નીકળ ખેગરિયા. તારામાં આબરૂ હોય ને તો ઢોકળી પાણી લઈ અને મરી જા, કો તો વધી નીકળી જા.
હરીભાઈ હરીભાઈ હવે માપે બોલો તમે.
શું હું હજી માપે જ બોલું છું ભાઈ, નીકળી ગયું અહીંથી જા.
તમે એક વાત ભૂલી ગયા, તમે મારા ક્ષેત્રમાં આવ્યા હતા ખબર હે ને એક દોન ના?
શું હતે હતે
તમે ખાલી હાથ નતા કાઢ્યા, ગવાની શેકો નથી આલી તે તમે શાકભાજી નહીં આલો મને જ
શું આલ્યું તું? હતે અલ્યા તાર ડોશી હોવા જાય તો સંભળાઈ ગઈ હતી કે હરીભાઈ જે શાક ખોય છે એ અમારા ખેતરમાંથી શાકભાજી લાવ્યું છે.
તે કી.
ખેગાર, મારે કોઈને કહેવું નહીં કે કોઈને સંભળાવવું નહીં, તું અહીંથી નીકળ.
હરીભાઈ હો વાતની એક વાત, હું અહીંથી ખાલી હાથ નહીં જાઉં
હા, ખાલી હાથે જાય.
ના, એક આધું રવૈયું લઈને જ જાયો.
અરે હેડકી ખેગારિયા ખેગારિયા,
ના હરીભાઈ માતાની શોખ ના. હરીભાઈ હરીભાઈ
લાય લાય રવૈયું લાય, રવૈયું લાય.
હરીભાઈ આ એક રવૈયા માટે તમે આપણી દોસ્તી ભૂલી ગયા?
અરે અરે દોસ્તી, હમણાં તારો ગભમથી હાથ કાઢી નાખ્યો. લાય ખેગારિયા,
ના હરીભાઈ નહીં આલો. હરીભાઈ હરીભાઈ
લાય લાય ઉપર વાયથી. અલ્યા તારામાં લગીને આબરૂ હોય તો નીકળી જાવ અહીંથી.
હરીભાઈ આ તો હું જાયો, પણ તમે એક વાત યાદ રાખજો, સમયનું કોઈ નક્કી નહીં અત્યારે.
શું છે? શું
તમારે મારી ગરજ પડશે.
ખેગર, જો તારે પ્રગતિ કરવી હોય અને તારે ઊંચું આવવું હોય અને ગામમાં તારે નામ બનાવવું હોય તો આ સમય તું છોડી મેલ. જા હેડ.
સમય તો તમને નહીં મેલે હવે.
એટલે ઉપર કયો અહીંથી જા.
ભૂપતજી, હવે 100 રૂપિયા હારીને શું કેમ બેહી રહ્યા છો?
હા
ખોટો ટાઈમ બગાડો છો. ઘેર જઈને ગાધા ભેળા થો કે
બાસ્કુજી, હું જોવા બેઠો છું કે વારું કે હરીજી મેન વાઘુજી બે ને ટચકા છોડ્યા છે કે બધાને છોડ્યા છે?
શું? એટલે ભૂપતજી, તમે બે ને ટચકા નહીં છોડ્યા, તમારી જીબને ટચકા છોડેલા છે. એર્યા આડા આવે તમને.
ભાઈ હવે બાસ્કો, તમે હજુ બાકી છો.
ઓય
અરે અમે તો લઈને આવશો.
હા ભાઈ,
ખેગરજી, તેમ પેલા બગડી ગયેલા ટોમેટા જેવું મોઢું કરીને હેડે આવો છો, શાકભાજી લાયા? હા
અરે ના લે હરિયા કર જાય.
હા, એમ કઈ દો તાણી. લાવો 100 રૂપિયા લાવો.
હરિયા, તમ તો યાદ રાખશો આખી જિંદગી.
એ તો યાદ તો મુજે રાખવાનો છું. બાસ્કો, હવે ડાયરેક્ટ 100 રૂપિયા દેવા છે કે પછી જવું છે?
હા વાઘોજી, પેલા તો છે ને આ તમને બધાને છે ને રવૈયા માગતે જ આવડતા નહીં.
એવું છે એમ?
એમણે હેડના જઈને માગો અને આ શરત ઉપર જઈને માગો, બે રીતો અલગ અલગ હોય છે.
હારું હેડો,
અને એનો આઈડિયા મારામાં હોય છે.
હારું હારું જો હેડો. હવે તમારે તો જાજુ તમને નહીં કેવું હેડો, હું બધું જાણું હેડો. હો ઓય જાજુ મને કેવરાવશો ને હવે.
હરિયા ઉપર કોઈ ફરક નહીં પડે હો.
એ ખેગારજી, હવે ઘેર જાવું છે કે બેહવું છે?
હા. ના બે હું છે તમ
એ હો ભાઈ.
જોઈ જઈએ હવે.
ખરેખર આજ મારા નસીબ જોર કરી રહ્યા છે હો. હરીબા હાજર નહીં અને સોને મોને રેગડા લઈ જુ. અને અમે પેલા ચો ચેડે ચેડે જોવા આયા છે, ઈયન ચો ખબર પડવાની છે કે હરીબાને પૂછીને લાયક સોને મોને લાયા. હા, આ તો 100 રૂપિયા આપણા જ છે. હરીબા ચા મેલ્યો તો શું બેઠા હતા એમ?
હા, ના ના બેઠો તો. ઓવે વાજુ કઈ હાથે?
ના,
આહા, અલ્યા બધાને શું ધાર્યું છે? પેલા પેલા ઓકા મુઢો આવ્યો એ શાકભાજી લેવા હતો, પછી પેલા ભૂપતજી આયા એ શાકભાજી લેવા હતા, પછી પેલું ખેગાર્યું સમય લઈને આવ્યું એ શાકભાજી લેવા આવ્યું, અને બાસ્કુ એ શાકભાજી લેવા આવ્યું છે. અલ્યા શું ધાર્યું છે એને? હા, આ શું કર્યું તે?
એ તો હરીજી આવતો તો ને આમ હેડે જાતે સુંટી લીધો વળી.
હેડી જાતે સુંટી લીધા એમ?
ઓવે
એટલે તને જોરાઈ દઉં આવતે.
ના જોર તો
હા, તું બાબા આવ્યો તો તે મજૂરી કરી છે, આ ખેતર તારું છે, આ જમીન તારી છે, હું તારો ભાગ્યો છું, લઈ જા બધું ઉખેડી લઈ જા.
પણ મેં ચો આટલું બધું કેવરાયું તમને?
અરે કેમ વાસ્કો હમણાં વેટાડી ગયા હતા ને હમણાં.
પણ હવે હરીફા 4 રેગડા લીધા છે, એમાં ચો વધારે લીધા છે ભલા આદમી તમે.
અલ્યા લેટવા ખાવાનો આટલો બધો શોખ હોય તો તારા ખેતરમાં હળગાઈ કી વાય કી વાય.
હરીજી આટલી ઘણા અમે વાવતા જ હતા, અમે બધાને હાલતા હતા.
તે હવે શું કરી છે? કને મને કોઈ દાડો આલ્યું નથી?
એ તો તમારે લેવા આવવું પડે કે.
હું તારા કોઈ ભિખારી નથી તે કોઈના ભાન માંગતો ભરું.
લાવો હરીજી, આટલા લાવો હડો હવે.
અલ્યા હજી તો પાછો કે આલો. કેટલા રવૈયા આલું? હે, કેટલા જોયું બોલ?
અરે એક લાવો ને ચાલશે તમે તાર.
એક
ઓવે
વળતો આવતો ના હોય કણ.
હવે આ બાસ્કુ એકલો આવી ગયો હોત ને તો શાંતિ.
ઓવા તારો તો શાંતિ જ હોય કે 3 દાડાની શાકભાજીના પૈસા તું લઈને જવાનો છે એટલે ઓકા મોટો હેજી વેજી 100 100 રૂપિયા લઈ ગયો છે.
તો રિસ્ક લેવું પડે ને શરતમાં.
હા ભાઈ,
તાણે આયા.
ખરેખર વાઘુજી, આ શરત આપણે બે જીતીએ જા અને આપણે બે હારીએ જા.
કેવી રીતે?
આ શરત ફોગટમાં જાય.
કેમ?
હરીભાઈ હાજર જ નતા.
હરીભાઈ હાજર નતા એમ?
ઓવે.
લ્યો હેડો ખેતરમાં હેડો.
હજુ જોવા હેડો.
હેડો.
ના ના, હવે ખોટો ટાઈમ બગડે છે હવે નહીં.
ના ના, કોઈ ટાઈમ નહીં બગડે. તમારે ટાઈમ બગડે છે?
ના
તમારે બગડે છે? મારે બગડતો નહીં. હેડો.
પણ મારે ઘેર કોમ છે થોડું.
લે બાસ્કો, એક થાપ મેલ્યો ને તો હમણાં દોત પડી જાય હમણાં. અને તું ઘેર ચો જાતો? તું તો ખેતરમાં જાતો હતો. હા હા હા, તો તારું ખેતર ઈ બાજુ જ છે, પૂછીને હેડ્યા જઈએ.
હા, ખેતરમાં કોમ છે, ખેતરમાં કોમ છે.
હેડો.
ના, હવે કોઈ નહીં જવું વાઘુજી, કોઈ જવું નહીં.
હા, સોનો મનો 100 રૂપિયા ગાડ ને કે એક થાપ હમણાં દોત પાડી નાખ્યો હમણાં. લા હેડ.
હાલ દે 100 રૂપિયા.
તાણી
ખરેખર વાઘુજી, આજ મેં જોયું હો, કીધું હરિયો મારી શરમ રાખશે, પણ મારી શરમ ના રાખી.
શું જોયું? એ બધું દવા દે તો આ બધાને કહી દીધું. તું લાય 100 રૂપિયા લાય હેડ.
80 રૂપિયા છે.
હા તે વી લાવ હેડો.
એ તો હવે ઘેર જઈને હાલ્યું,
ના બાસ્કો, શરતમાં શરમ ના હોય, રોકડા હોય. લાવ હેડો.
પણ ના હોય તો હાલ ચોથી લાવું.
ના રે ભાઈ, પૈસા લાય.
ખેગરજી હાલજો 20 રૂપિયા ઉછીના.
શું કરવા ભાઈ? હાલો
લાવ.
તમે વળી વાયરે વેટાણા છો શું?
વાયરો નહીં વેટાણા, જબરા વેટાણા છો અમે તો.
તાણે ચમ એક માર્ગા ભેળા થયા છો બધા?
બાપુજી, આ હરિયાન હવે અમે ગણવાના નહીં.
હા હા,
એને ગમની બહાર કાઢો,
ચમ
હરિયાણા આપણા ભયમથી કાઢ નાખો ને ગોમની બારે કાઢ નાખો.
બધા વ્યવહારમાંથી કાઢો. હવે
એટલે હરિયે ગુનો શું કર્યો?
આબરૂ પડાઈ છે અમારી, અમારી આબરૂ ના રાશિ મારે ઉડશે.
હે,
આ 4 જણાની આબરૂ લીધી અને
એટલે હોય તો તમે ચાર જણા છો, હોય તો હરિયો દેખાતો નહીં. તે વખત તમારી આબરૂ લઈને જતો રહ્યો. અરે
હવે બાપુજી એના ખેતરમાં શાકભાજી નહીં હળગાઈ, બરોબર?
ઓવે, હા
હું પેલા લેવા જો તે મને ના પાડી કે હેડો ભાઈ, આપણે તો સ્વભાવ ના ખરાબ છે એટલે આપણે તો નહીં આલી, બરોબર?
હા હા
એટલે અરે કે મને આલે, આ કે મને આલે, ના કે મને આલે.
હા
પછી મેં 100 100 રૂપિયાની શરત પાડી, કીધું તમે શાકભાજી લઈને આવો તો તમારે હું તમને 100 રૂપિયા આલ્યો અને હરિયો તમને શાકભાજી નહીં આલે તો તમારે મને 100 રૂપિયા આલવાના, બરોબર?
હા હા હા, એ તો વ્યવહાર છે.
હવે આ ભૂપતજી આ પાઘડી ચીવડી જોજો, આ મોણાની પાઘડી જોવો તો આ મોણાની લગીરે આબરૂ ના રાખી. પછી આ ખેગારજી, ખેગારજી આ ભગવાનનો મોણા નહીં તો એ ખેગારજીની આબરૂ ના રાખી.
હા હા હા
અરે મને તો એક ખોટું જોડ્યું હોય.
હા હા હા,
એ તારે તો વાત કરવાના આવતી ને, તને તો અમે ગામમાં કોઈ ગણતું નહીં.
એટલે તમે શાકભાજી ખાવા ગયા હતા?
ઓવે
હા બરાબર. આલી કે ના આલી?
એટલે મફુજી અમારે તો ખાવી નથી, અમે તો શરત ને લઈને ગયા હતા.
શરત ને લઈને ગયા હતા એમ?
ઓય
ફોની નોટની લાલચમાં ગયા હતા એમ નહીં?
હો તો ખોઈ રહ્યા છું.
એવું છે? જીત્યું કોણ?
વાઘુજી
300 રૂપિયા જીત્યો ને.
હા હા, અભળો મારી વાત કે શાકભાજી તમને ના આલી પણ એના માટે છે ને મોણા થવું પડે. આ બધા મોણા કોમ છે.
હવે આવું ને આવું કોકને કીધું નતું આપણા અંદર.
બાસ્કુ એ જ કીધું તું.
હા, એટલે માણસાઈ જોવે.
હા મફુજી,
માણસે જોવે એમ.
આપણામાં માણસાઈ હોય ને તો ધણી હોમેથી ઠેલી ભરીને આલે.
બીજા આયા.
ખેગારજી થોડું રિસ્ક લઈ રહ્યો હવે હું.
હા લઈ રહ્યો, લઈ રહ્યો.
મારી વાત સાંભળો, એ આ 280 રૂપિયા છે, 20 રૂપિયા બાસ્કુ જોડે લઈ રહેજો એટલે 300 પૂરા, બરોબર?
હા હા, પૂરા.
તમે હરિયાણા ખેતરમાં જે શાકભાજી લઈને આવો ને તો આ 300 300 તમારા. આમ જો લઈને ના આયા નહીં તો મને તમારે 300 રૂપિયા આલવા પડશે.
હવે આ શું કામ પછી બીડીયાના ખોઈ રહ્યો છો તમે?
પછી બીડીઓના નહીં, 3 દાડાની શાકભાજી છે હારી.
તો પછી શું કામ ખોઈ રહ્યો છો?
અન બાપુજી, કોઈ થેલી ભરી લાવવાની જરૂર નહીં, ખાલી એક મરસું લાવશો ને તો આવી જાય.
હા,
અરે કશું ઠેલી ભરીને લાવું હું, અને એ હરીભાઈ એના હાથે વેણીને મને ભરી આલે.
અરે ઠેલીની જરૂર નહીં, તમે તાર હાથમાં વેણીને આવશો ને તો તમે સરસ જીતી જાઓ.
મને હારી શરત મંજૂર છે,
હા રૂહેડો મફુજી, પણ એ થોડું વિચારજો હો, તમે આગેવાન છો, ગામમાં કોઈ મોઢું નહીં બતાવી કો પછી.
હા
કશો વાંધો નહીં, મને મંજૂર છે.
હારું તો હાડો.
મફુજી, આ હરિયો આબરૂ નહીં રાખતો.
હા, ચમ અભળો મારી વાત કે હવે મારા હરિયો આબરૂ રાખે કે ના રાખે, પણ મારે શાકભાજી લેવા જવું પડશે. કેમ કે નહીં જાઉં ને તો આ ચાર જણા થઈને તમે હરીને ગોમની બહાર તો મેલવરાવો કે ના મેલવરાવો?
હા, એ તો છે જ.
તાણ પછી હીરી બીકમાં મારે જાવું કે ના જાવું?
તમે જતા હો.
કેટલા જેટલાની શરત કહી દો હડો.
અરે 300 રૂપિયાની શરત તો પાડી.
ઓય ને ઓય ઉભા રહેજો, એક મિનિટે આગા પાછા ના થતા.
હારું તો હાડો. અરે ના થઈએ
શું શું શાકભાજી વાવી છે?
હવે, એ તો ઈકણ જાવ એટલે ખબર નહીં પડે.
એવું છે એમ?
હા
ઉભા રહો, હું કહી દઉં.
હા હા, મરચા, ટોમેટો, એવું છે એમ?
રવૈયા, મરચા, ટોમેટો, બીજે કેવું નહીં. હા
આ તો આ બધું લઈને હું આવું છું.
બાપુજી, બે નોમ ખેગારજી એ નહીં લીધો.
હા હા
હરીભાઈ ને સકરીએ વાયા છે અને બટાકા છે, એટલે મહેરબાની કરીને બાફતા નહીં હો.
હા, એટલે નહીં બાપુ, અભળો મારી વાત કે હજુ સકરિયું પાકવાનો સમય નહીં થતો, બટાકું પાકવાનો સમય નહીં થતો, એટલે કોઈ ડોકો ઉખાડે નહીં.
અરે તમે તારા હાથમાં પોત રવૈયા લઈને આવતા રહો ને તોય તમે સરસ જીતી જાઓ.
તરત બકાઈ જાય. હા હા, પોસ મરસા લાવ્યો તો બકાઈ જાય.
હાવ હાવ રે,
હાર તો હોય ને હોય ઉભા રહેજો, એક મિનિટે આગા પાછા થતા નહીં.
હારું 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 હારું.
શું કીધું?
આજે મને આબરૂ ખોઈ રહ્યા હવે.
ખરેખર ભૂપતજી, અરે આગેવાન જાહે અને પેલો હરિયો અમે શરમ તો રાખવાની નહીં, બરોબર? તો અરે પછી ગોમો આગેવાન પણ કેવી રીત કરશે? પછી માતાની શોગન ચોક રાવણા ઉભા થઈને મને કોક કહેવા જાય ની દાડે હું બહાર દેયો તાણી.
અરે કોઈ નહીં ખમે ચમ, અમે નહીં ખમા.
પણ આજે મને તમને 300 રૂપિયા દાલવાની આવે ને બારે બાર જતા રહે
એ તો ચમ ના લે, ઘર જોયું આગેવાનનું, મેં નહીં જોયું એમ નહીં.
તો બરોબર.
મફુજી સમયને ના ઓળશે હો જ.
હા, પાછી.
અરે ભાઈ,
હા બાપુજી,
હા હા હા, વાડી વાડી, હરીભાઈ ની વાડી.
ઓવે
કેટલે રહ્યા, કેટલે રહ્યા, કેટલી બધી વાર કરી, વાર કરી છે ને, એટલે વાઈન શાકભાજી નહીં આલી હોય. અને ખરેખર હવે આ મફુજીના 300 રૂપિયા જીતી જાઉં ને એટલે 100 રૂપિયા થઈ જાય, એટલે અઠવાડિયું મારે શાકભાજીની શાંતિ.
હે ભૂપતજી, આપણે હવે ઘેર હેડો, આપણે હું કેમ બેહી રહ્યો એકણ?
હા, હવે બાસ્કુજી બધાની આબરૂ જાતી જોઈ છે અને મફુજીની જોઈને પછી હેડ.
બાસ્કો બાસ્કો બેહો, ચોક રાવણું હોય ને મફુજી મોટા થઈને બોલતા હોય ને તો હું એકલો બોલું ને કે હેડો હેડો, તે દાડ તમને હરિયે શાકભાજી નથી આલી, તો હિર્યા મને એકલા ના પકવા દે ને કોઈ મોને નહીં, અને તમે હોય ને તો પુરાવો આલો.
હા,
હા બેહન તો અમર 100 રૂપિયા પાછા આલજો અમારા.
એક રૂપિયા નહીં મળે અને ઘેર જઈને 20 રૂપિયા આલી દેજો, નકર મજા નહીં આવે હો. ઓવે તાણી ખરેખર મફુજી એ આયા, એ આયા, હમણાં એ આયા, ખાલી હાથ આયા.
એ તો મળશે તાલશે હવે.
આજે મારે હાથે કરીને બાજુ અમે ના પાડતા હતા કે તમે ના જોઈ કણ.
ખેગારજી અભિમાન તો ઉતર્યું કે તાણી એટલે કાચા ટોમેટા હતા ને, કાચા ટોમેટા એવું મોટું કરીને આયા આગેવાન.
ઉતર્યું ઉતર્યું ભાઈ, સમય ઉતારે
હવે કેવું
એનથી બુંડુ
હવે એ બધી વાતો પડતી મેલો અને આ હરિયાના ગોમની બહાર કાઢવાનું કરો.
બસ.
એ તો હવે આપણે કહેવાની જરૂર નહીં, આગેવાન હવે ખુદ હરિયાન બાર ગાડી મેલ છે. હવે
કાઢ્યા વગર નારું, હવે ખરેખર કાઢ્યા વગર નારું. સમય, આ તો સમય વસ્તુ એવી છે.
હા
મફુજી એ ગોમો હર્યો, ગોમની બહાર નહીં કાઢવો, પણ બધો વ્યવહાર એનાથી બંધ કરી નાખો.
હા,
ના
વાત સાચી છે. વ્યવહાર બંધ કરવાનું જ મારે તમારા ચારેથી શીખવાનું છે.
હા,
તમે જે શીખવાડો ને વ્યવહાર મારે શીખવો છે.
હા કાઢવાના.
કાલથી હવે છે ને ગોમમાં બધાને કહી દો કે હરિયાન ઘેર છે ને દવાનું નહીં ને આપવાનું નહીં, આજથી એના ઘરનો વ્યવહાર બંધ.
બસ.
કાલથી હું કહી દઉં, કાલથી હું અભળો મારી વાત, કાલથી હું કહી દઉં કે જે વેટ નમે અહીંયા હાથ નમી જાય મોણા,
મરસું લેવા આવે ને તને
હા, પણ આર્યન મફુજી આ તો યાર લગીરે નમે એવો નહીં, માતાની સોગન.
તો પછી હુકા કરસા જેવા રહ્યા હોય તો ચોથી પછી લીલું પાણી રેડી અહીંયા અને ચોથી ડુંગ ફૂટે.
તાણી આર્યો ને આ કરશો જ છે એક જાતનો.
મારા ઘેર મરસું લેવા આવે ને તો ના આલું.
વાત સાચી છે, ખરેખર ના લવરાય. લ્યો, તમારે કેટલા રેગડા કહેતા તમે? હા, કેટલા કહેતા હતા? મરસુઈ છે ને રેગડાય છે ને.
અબે હરિયા તેરે નામ કા કુત્તા પાલુ, તને ટસકા હમી છોડ્યા તા એમ ને.
હા,
હરિયાન હવે નહીં મેલું હું.
ઓ તારે,
એવું ના હોય ને. ચમ નહીં મેલો કોહડો? ઉભા રહો, શાંતિ રાખો.
ના મને રવૈયા ના આલે ભલે ના આલે બરોબર, પણ ભૂપતજી ના આલે, બાસ્કો ના આલે, આ વને એક કટકોય ના આલ્યો.
ચમ નહીં મેલો?
અરે મારો પડોશી ચમ તોય મને ના આલ્યો.
તાણી
તમારો પાડોશી છે. ભૂપતજી નો શું છે?
અરે મારો સંબંધી છે, ચમ ના હાલે?
સંબંધી છે. વાઘુજી નો શું થાય છે?
અમાર તો ગોમની રીતે કુટુંબ રીતે થોડો થોડો થાય છે.
હા, બાસ્કુજી ને
અમારે જેઠા પાડોશી છે
બરાબર. તો પછી આટલું બધું હરીભાઈએ કાઠું ચમ કર્યું છે કોહડ? તમે ખેતરમાં પગ ચમ નહીં મેલવા દીધો હોય કોહડ?
એ સેજ એવો
હે,
ઝેરી લો.
બાપુજી, તમે એને વાલા અને અમે ચાર જણા એને દવાલા.
હા હા,
એટલે મફુજી તો આગેવાન ખરા ભાઈ.
હા હા બાસ્કુજી, હવે સાચી વાત લાયા.
હવે વભળો મારી વાત કે મારા ખેતરમાં ચારા હોય છે ને શાકભાજીના, એટલે હરિભાઈ પૂછવા નહીં રહેતા કે ચી વસ્તુ હું ચાણી બટી જુ, એના હાથે ઠેલી ભરીને લઈને જોઈ છે. હવે વાઘુજી તમારે શું હતું? મૂળા હતા લસકાની પાળીએ, તમે કોઈ દાડો મૂળો હરિભાઈને આલ્યો?
એ તો મૂળા તો કેટલા મુઘા હોય ને ચોક ચોક હતા.
ચોક ચોક હતા તો પછી આ રેગડાના ડોકા કેટલા છે? ચોક ચોક જ છે. બાસ્કુજી હમણાં તાકો તમે ચોક કાકડી વાવી હતી, હરિભાઈ કાકડીની ઠેલીઓ કેટલી ભરી આલી તમે?
એ તો મફુજી એ વખત ભાવ વધારે હતો કાકડીનો, કાકડીનો ભાવ વધારે હતો એ વખત.
હે, તો પછી આ ફુલેવરનો રેગડાનો મરસાનો કેટલો ભાવ છે હાલ શિયાળાનો? અને વાત કરો ભૂપતજીની, તો ભૂપતજીએ ટેઢા વાયા હતા, કાળે ગવાયા હતા, કેટલી ઠેલીઓ હરિભાઈને ભરી આલી?
એ તો મફુજી એ વખત વાળી કોઈ અમે નતા ગણવારે, નતો ટાઈમ નું સેટિંગ એટલે ચોથી હાલો.
હા, તો પછી હરિભાઈના ટાઈમનું સેટિંગ ચો થાય? ખેગારજી હમણાં આવો, તમે કોઈક મોડવા વાળી ટોમેટી વાલોળ કરી હતી? કરી હતી? હા, તો પછી ખેગારજી હમણાં આવો, તમારામાંથી હરિભાઈ કેટલી ઠેલીઓ ભરી ગયા? હે,
એ તો ભરેલી ખાલી કરાઈ હતી.
કરાઈ હતી કે નથી કરાઈ? તો પછી આ હરીજી તમને ચાર આખે તમને ખેતરમાં પગ મેલવાય દી કો હેડો, અને શા હરખથી તમને ઠેલીઓ ભર્યા લઈ.
માફુજી, તો હવે સમય બધો જતો રહ્યો, તો હવે 100 100 મહિના 12 12 મહિના થવા આવ્યા, બધું યાદ રાખી ના ફરવાનું હોય પોપટ ને બધું.
ઈર્યું જ યાદ રાખવું પડે, ભાવ ઈર્યો જ યાદ રાખવો પડે. વભળો મારી વાત કે આપણે કોકના માટે ગહાણ આવે ને તો એ ગમે તે મોણા આપણા હોમું ગહાય ગહાય ગહાય,
હવે એવું બધું કોઈ ના મફુજી વાત
ચમ ના હોય? વભળો મારી વાત, અમન તો હેજી વેજી એને બટીને આલ્યા છે, કોઈ મેં તો બટ્યા નહીં. લાવો હડો પૈસા, લાવો હડો,
હવે મોંમાં તારે ચો ઈશારા કરવા જ આવે ને કે હાથ ભાજી નાખ્યો તારા મુ.
લાવો હડો, આપણી રંગે સંગે શરત પૂરી થઈ ગઈ, લાવો હડો.
ઓહ તારી, અમારા 100 રૂપિયા લીધા એ વખત તમને કાઠું નહીં પડ્યું હોય.
હાલ દે ભાઈ પૈસા મફુજીના.
લ્યો 20 રૂપિયા બાસ્કુજી જોડેથી લઈ રહેજો.
હવે એ તો આલ્યા એને બીડીઓ પીવા.
કમાઈ રહ્યા, કમાઈ રહ્યા, બધા ખોયા.
હો હવે અઠવાડિયાની શાકભાજી
કેટલા કેટલા હતા?
હો હો આલ્યા.
લ્યો હવે તમારે જેવું કોણ થાય? લ્યો 80, લ્યો તમારા હતા,
હવે એના ચોથી હોય.
લ્યો
લે બાપુજી મારે મોડું થાય છે, હું હેડું હો.
ઉભા રહો, વાત કહું હજુ આવો કે કદાચ તમારે કોઈને ભરભારી શાકભાજી ખાવી હોય ને તો હોમે હાલતા મિલતા શીખો, એટલે એ હોમેથી તમને ઠેલીઓ ભરી આલશી.
સાચી વાત છે બાપુજી.
હવે આવશે એટલે હાલશે વળી.
વાવશો એટલે હાલશો ને તો અભળો મારી વાત કે તમે હોમે હાલશો ને તો એ હોમે તમને હાલશે, એટલે એ વાતની તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
ઓવે.
હા, મારું SB Hindustani. હા.